કેવલભાઈ જો અમારે વરસાદમાં નાય ને અત્યારના પોરમાં વરસાદ આવવા માંડ્યો કા કેવલ?
હું તો આજે ઉનાળામાં ગરમી બહુ થતી અને ઊભો છે ને તો ચોમાસું આવી ગયું. આવી રીતનું છે વાતાવરણ, જો કાળા ભમર કાળા ડીમાંગ છે વાદળા. પાછળ જો રોડ ને બધું પલળી ગયું છે, ઠેઠ સુધી રોડ ભીનો છે. છે ને હું ફેવરેટ શાક છે પંજાબી. હે આપણે લેવા છે જો.
પંજાબી તો હાદું બનાવ્યું છે.
હું ગાવે હું ગાવે જમવાનું બાકી છે હજી તો બધા.
તો પેલા જમી લઈ પછી એક સરસા કરી. દસ મારો કોનો બર્થડે હશે અને કાલે હશે બર્થડે નો વિડીયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો અમારે તો જુઓ સવાર સવારમાં વરસાદ આવી ગયો હતો, ત્યારે તો કાંઈ વ્લોગ શરૂ નહોતો કર્યો, સ્ટાર્ટ નહોતો કર્યો, પણ વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દઈશ. વાગી જશે લગભગ 11 જેવો ટાઈમ થઈ ગયો છે ને મારે જવાનું છે તળાજા, કેમ કે થોડુંક કામ છે એટલે જઈશ. અને સવારમાં વરસાદ આવ્યો ને તમને અત્યારે હું વ્લોગ બતાવું છું. અને ખાસ કરીને કમેન્ટ કરજો તમારી બાજુ વરસાદ આવ્યો હતો કે નહીં. હાલો તમે વરસાદનું જોવો ને ત્યાં હું તળાજા જવાનું છે, ગાડી બહાર કાઢી લઉં.
જો કેવલભાઈ જો અમારે વરસાદમાં નાય ને અત્યારના પોરમાં વરસાદ આવવા માંડ્યો કા કેવલ? તો જો આમાં ઉનાળો છે કાળો, તો જો કેટલો અંધારેલો છે અને વરસાદ પણ આવી ગયો છે એટલે
વરસાદ આવે તેમાં કઈ ખાવાની મજા આવે.
મિતાલી તો ઊભી સીધા તો વરસાદ આવવા માંડ્યો કા મિતાલી? તો કેવો તો ધાબા પર ભાઈ. હજી તો જો એ બ્રશ કરે છે કા? હું હજી તો જા ઊભા છે તો વરસાદ આવવા માંડ્યો.
હું છે ને હું તો આજે ઉનાળામાં ગરમી બહુ થતી અને ઊભો છે ને તો ચોમાસું આવી કેમ લાગે, ચોમાસું લાગે, બ્રશ કરવાનું બાકી.
હા તો આખું ફળી પલી ગયું એટલે વરસાદ આવે વયો જે લાગે આવતો તો બોલ અંધારેલો.
આપણે સવાર સવારમાં આવી ગયા છીએ અગાસી ઉપર, કેમ કે વાતાવરણ આખું બદલી ગયું છે. એવું તો હાલે છે ઉનાળો અને ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. તમને જરાક નજારો બતાવું. તો વાગી ગયા લગભગ છે ને 8:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. પણ જો આવી રીતનું છે વાતાવરણ, જો કાળા ભમર કાળા ડીમાંગ છે વાદળા, અંધારી ગયેલું હોય ને વરસાદ ચોમાસામાં એવું વાતાવરણ થઈ ગયું. જો તમે અમારે અગાસી ઉપરનું વાતાવરણ છે આવી રીતે. ને હમણાં મોરલાને એવું બોલતું હતું, જોરદાર છે વાતાવરણ. પાછળ જો રોડ ને બધું પલળી ગયું છે, ઠેઠ સુધી રોડ ભીનો છે. વરસાદ આવી ગયો છે, મોરલાને હું શું બોલે છે. વરસાદ પડ્યો તો બતાવો તમને કેવો લાગે, ખાસ કરીને કમેન્ટ કરજો. જો તો થોડોક હતો, બહુ જાજો નતો પડ્યો.
ને કોના કોના ગામડામાં આવ્યો હતો એમ, કોના કોના ગામડામાં આવ્યો હતો કેજો.
હે
અમારે તમારા ગામડામાં આવ્યો હતો.
હા, અમારે કેવલભાઈ તો નાવા મળ્યા હતા વરસાદને કા. હે ચાલો જો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, જમી લો પછી મારે જવાનું તળાજા કા.
હા ને જમીને જવાનું છે તો વિડીયો બના રહેજો, ત્યાં જાય નહીં તમને કહે
તળાજા હા જવાનું છે તળાજા, મેં કહી દીધું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને. આવીને પછી મારે પાછું એક બીજો સંબંધીમાં જવાનું છે, તો પછી તમને આગળ બતાવશું કા.
એ તો ટાઈમ રે એ પ્રમાણે
હા, આપણે આવેલા છે તળાજા. પેલા ત્યાં એક માડીને આપણે દવાખાને લાવવાનું હતું. અહીંયા દવાખાનું છે પાછળ, અંદર ગયેલા છે ને આપણે બેઠા ગાડીએ ને આપણે થોડુંક દુકાનનો સામાન ને એવું લેવાનું હતું, દુકાનનો માલ ને એવું, તો એ પણ આપણે લઈ આવ્યા છીએ. તો જો ગ્લાસ ને આ થોડુંક સામાન ને એવું છે. અને બીજું છે ને ડીકીમાં છે, ડીકી પેક પડી છે, ડીકીમાં અંદર છે સામાન થોડોક. જો આમાં પડ્યો, જો તમને દેખાય આવી રીતનો છે. તો થોડુંક કામ હતું આપણે લેવાનું, એ આપણે બતાવી દીધું. અને મારીને દવાખાને છે, દવા હમણાં લેવાઈ ગઈ છે અને હમણાં થોડી વારમાં નીકળવાનું છે. પણ તડકો થોડોક વધારે છે તો કાચ બધા ખુલ્લા કરીને બેઠા છે, દરવાજા ખુલ્લા રાખીને આવી રીતે છે. તો હાલો હવે વારો આવી જાય ને આવી જાય એટલે નીકળીએ હવે ઘરે જવા માટે. તળાજા આવીને તો ઘરે આવતા હતા ક્યારના, અને થઈ ગયું હતું બહુ મોડું, અને લગભગ વાગી ગયા છે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. દુકાન વધાવી લીધી છે અને આપણે જઈએ હવે ઘરે, કેમ કે જમવાનું બન્યું કે નહીં જોઈએ હવે ઘરે. અહીંયા તો કોઈ નહીં લાગતું રસોડામાં, અહીંયા તો શાક બધું બને લાગે. હું તો અહીંયા કોઈ ને એમ લાગ્યું મને.
રહોડામાં શાક સડે, એક શાક અહીંયા સડે.
એવું છે, બે શાક બનાવ્યા
તો આપણે શું કે હોવાની તો નવરાય જ ને આવી વિડીયો બનાવવાની એવું કંઈક થઈ જાય, કેમ કે નવરાય ન. આ છે ને અમારે દવાખાને લઈને વ્યા જાય તો મોબાઈલ એની પાસે હોય તો અમે તો આખો દી નવરા હોય, પણ વિડીયો તો અમે તો શું બનાવી, એ ગયેલા હોય ના એને શરમ લાગે કા કે દવાખાને લઈ ગયેલા હોય કે એટલે એનો કેમ વિડીયો બનાવો એમ થાય.
શરમ તો નહીં લાગે, પણ દવાખાને શું બનાવે.
આપણે જો
અને આપણે આજે તો આપણે લેવા છે પંજાબી. હવે જો આને મારે છે ને નીતુની ફેવરિટ શાક છે પંજાબી.
હા
હે તો આપણે લેવા છે જો મસ્ત.
પંજાબી તો સાદું બનાવ્યું છે,
હા પંજાબી જો જોરદાર છે, પણ તેલ થોડુંક વધારે છે.
કાજુ ને પનીર ને બધું છે જો, બધું છે જો.
હા કાજુ પનીર ને બધું, પણ તેલ થોડુંક વધારે છે એમ લાગે.
તેલને કાઢી નાખવાનું પેલા, આપણને એનો ભાવે.
કેમ કે મને તેલ તો છે ને જરાય ફાવે જ નહીં, મજા જ નહીં આવતી તેલ તો. તેલ થોડુંક કાઢી નાખશું. મિતાલી શું કે
આપણે જો રોટલી બનાવી છે ગરમ ગરમ જો.
હા તો રોટલી જો બનાવી છે અને રોટલા છે કા.
હા તો પનીરનું શાક હોય એટલે રોટલી મજા આવે એમ. તો હોટલમાં ખાવું ને એમ ઉપાડશું હમણાં.
હા કેમ કે એનું ફેવરેટ છે ને એટલે એને મજા આવે, આપણને કાંઈ એટલી બધી મજા આવે નહીં, પણ તો એ બકાડી દે આપણને. પંજાબ કેમ કે અપકે પડી ગયું, બહુ ખાધું પંજાબી.
આપણે હાદું બનાવ્યું હો, તમારે હાટું હાદું બનાવ્યું.
એવું છે ને, થોડો ખાધું ચેક કરશે
તો
તમારે હાટું નહીં, અમારે હાટું.
એવું છે. કે કેવલભાઈ શું કરે
કેવલભાઈ ઘરમાં છે, જોઈ આવજો.
ફોન જોવે.
એમ છે? તો હાલો કેવલભાઈ શું કરીને તમને બતાવીએ.
કેવલભાઈ
જો આપણે આવ્યા છે ઘરમાં જોવા માટે, તો કેવલભાઈ તો ઘોટી ગયા, શું કરે કેવલભાઈ? શું કરે ભાઈ? એ કેવલભાઈ જમવાનું બાકી છે. કેવલભાઈ દાંત કેમ આવે? શું કરે એ કબલા? શું કરે એમ તો કે ઊંઘ આવે? ઊંઘ આવે? જમવાનું બાકી છે હજી તો ઊભો થાય. હાલો તમારે આ બહુ એમ કરે છે, આમ તો હોવાની નખરા બહુ કરે. હાલ જમવાનું નહીં તારે? જમવાનું છે આ કે ના એમ કે જમવાનું ને?
નહીં.
હે ઊભો થાય નહીં મારી હું તને.
ના.
હેલો ઊભો થાય, ખાવાનું બાકી. ચાલો ઊભો થાય. હાલ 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 કતી વાળા કરીએ આમ જગાડો પડે. હાલો હાલો ઊભો થાય જલ્દી.
આપણે તો જમવાનું આવી ગયું છે ઘરે.
હા તો જમવાનું આવી ગયું છે.
હાલો હાય પાછી રે
તો હાલો હવે તૈયાર થઈ જાય ને પછી તમને બતાવી. મેં તમને કીધું ને પાકું જ હોય, કેમ કે આપણને પંજાબી કાંઈ એટલું બધું ફાવે નહીં. અને અમારે જો આમ જા એ તો જો હજી ખાય છે, કેમ કે પંજાબીમાં એને બહુ રસ છે.
તપેલું સાફ થઈ ગયું.
હે તો પેલી સાફ કરી નાખી તો જો આખું ખાઈ ગઈ. બોલો મેં તો થોડુંક જ ખાધું છે. હા આને વધારે ખાવું.
રોટલી રોટલા.
બધું પૂરું થઈ જાય.
કેમ કે આનો પંજાબી ફેવરેટ છે ના, આપણને કે ફેવરેટ તો આપણું નથી, આપણને એટલું બધું નથી ફાવતું, કેમ કે અપકે પડી ગયું, બહુ ખાધું પંજાબી એટલે.
તો તમારું શું ફેવરેટ છે એ તો કહો.
હા, એ ખબર નહીં, પણ મને ગુજરાતી બધું અલગ અલગ વાનગી હોય ને, 270 વાળા 250 ઉપર ડીશ હોય ને ગુજરાતી, એમાં બધી મિક્સ મીઠાઈ બધું આવતું હોય એટલે એમાં મજા આવે એમ. કેમ લાગે સ્વીટ બીટ ને બધું
એ કરતા તમને ઘરનું ભાવે હો.
ઘરનું ભાવે, પણ તો આવું તો મજા જ નહીં આવતી પંજાબી.
તમને સપટી સોળી બહુ મજા આવે.
જો આમાં તેલ કેટલું નીકળ્યું પંજાબી, જો આ તેલ આપણે કાઢેલું છે ડીશમાં, એટલું નીકળ્યું છે.
તેલ ખાધું જ નહીં, તેલ પસંદ જ ન પડે.
તેલ ન મજા, બહુ તેલ ખવાય નહીં. ખાસ કરીને કમેન્ટ કરજો, બહુ તેલ ખવાય કે નહીં, એનાથી એસિડિટી થાય. મને તેલ ફાવતું જ નહીં, આમેથી અમુકને ફાવતું હતું. હા,
હવે એટલું પૂરું થઈ જાય.
હે
હા, એટલું પૂરું થઈ જાય એમ લાગે.
એ પૂરું કરી દેવાનું છે.
કેટલું?
હા, એટલું.
તપેલી લૂસી નાખ, બીજું હું જરીક સેવ જાદુ ક્યાં વધી.
એ મારું
હા, અને આ જો બીજું દેશી શાક કર્યું તો આપણે સાદું, આપણે થોડું ઘી ખાધું ને કેવલ ભાઈ અમારે ખોટી ગયા કોઈ જાય.
એ મેં ખાધું.
હા
તો પેલા જમી લઈ, પછી એક ચર્ચા કરીએ.
હા, હાલો પછી કંઈક ચર્ચા કરવાની છે આજ કંઈક નવીન, તો પછી મળી જાય.
જમીન થઈ ગયા નવરા, અને આપણે એમ કહેતા હતા કે વાત કરશું, ચર્ચા કરશું એમ. તો ચર્ચા એવી છે કે કાલ અમારે કોકનો બર્થડે છે, તો તમે શું કહેશો?
અંદાજ મારો કોનો હશે?
અંદાજ? હા, ગુજરાતીમાં કીધી કે અંદાજ મારો કોનો બર્થડે હશે? ખાસ કરીને તમે એમ અંદાજ મારી કહો કોનો બર્થડે હશે.
અને એમાં અમારે
તો કાલે છે અમારે બર્થડે, તો હજી તો જમીન થઈ ગયા નીવરા, અને કાલે હશે બર્થડેનો વીડિયો. તો આજ તો જો કે આવો રહ્યો છે. અમારે છે ને ઝાઝું કામ વધી જાય, કેમ કે લગ્નગાળો છે, સોલી જોવા આવે, સોલી ધોવાની હોય, આને પાછું તેકનું તેક વી જવાનું હોય, તો ભાઈ મારે છે ને આખો બધી દુકાને રહેવાનું હોય, તો એવું બધું કામ વધી જાય ને એટલે વીડિયો કંઈ બહુ ખાસ ઉતારવાનો ટાઈમ જ ન મળતો, એવું થાય ને. એટલે અમારે ક્યારેક એકત્ર આવે ને ક્યારેક દરરોજ આવે, એવું થઈ જાય ક્યારેક.
દરરોજ આવે એટલે રોડ વિલેજ.
રોડવી લેજો અને સપોર્ટ કરતા રહેજો તો સારું. હાલો, તો આજનો વીડિયો કંઈક આવો રહ્યો છે અમારે. તો આ સાથે જ વીડિયો પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું હવે નવા વીડિયો, ત્યાં સુધી બધા બાય બાય.